હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
વાઢી વાઢી આવડો માં કરણી જાજી વાઢી બોરડ. હા હા, વાત સાચી છે. બોરડી કીધી એટલે મારા બોરના બે હાથા લેવાના છે. પાછું આ જંગલ ખાતામાં જો જંગલવાળા સાહેબ જો આવી જાય ને તો કોળવે પાડી લે હે અને આપણા પટ્ટા તોડી નાખે, દંડ પાડશે અલગ, ગોમો આબરૂ જાય અલગ. પણ એવી રીતના થોડો આઘો જઈને વાઢું એટલે ખબર પડે નહીં. બે હાથા બોરના મારે લેવા છે અને લઈ અને મને મને ઘેર જતું રહેવું છે. બાકી વાઢી વાઢી આવડો માં કરણી મને હાથા બરોબર નહીં. હારી બોર જોવી પડશે. હારી બોરના બે હાથા મને મળી જાય તો હાથો મારા આ ફાટી ગયો છે કે, એટલે મને એક તો હાથો ઘાલવો છે અને બોરને બીજો હાથો મારા પાવડાનો જોવે છે. તે હાથો લીધા વગર ચાલશે નહીં. હાથો તો વાળવો જ પડે. મારે બેટો આ બોર કઈ કે રેશો અઘી નહીં લાગતી. રેશો આવશે ને પેલા ફોરેસ્ટી આવશે ને ઉપાધિ કરી છે. આ ને આ બોર પર છે ને વાઢી બે હાથા વાઢીને હું જતો રહું. બસ મને મસ્ત હાથા મળી ગયા છે. હવે વાઢવા તો વાઢવાનું ચાલુ કરવો છે.
પ્રથમ પેલા કોને સમરીએ સ્વામી તમને. આ કોણ છે? આ જો, આ ખરા બપોરે હા ખાતો ને ડોહો. ઓહો કાળુભા, શું કરો છો?
કઈ ના
આ કોઈ ડસ ડસ કરો છો?
ના કોઈ નથી કરતો.
હા, આ પાતળો હોંતાડી છે કો નહીં?
કોળી હતી ના નહીં નહીં ના ના કઈ નહીં
હા, કોક તો સ ખરું.
નહીં નહીં.
શું લેવા છે? હેરો લેવા? શું લેવા આવ્યો?
મારો બેટો જઈને સાડી કરશે ને મને તો ફોરેસ્ટ ટાઈમ પકડી જાય ને કોઈ કેવું તે જૂઠું બોલવું.
હા, શું લેવા આવ્યો?
હા, હું તો એમને આવ્યો તો હા
ડબલું જ નહીં તાર
ડબલું નહીં આપ ઘેરથી બસ જઈને આપ.
એવું છે એમ?
ઓહો,
આ ટચકા બોલી મળ્યા તાર?
હા, એ તો એમને ખાલી પેલો પથરો પડ્યો કે એને કૂટતો હતો.
આ ટચકા. હા, શું કુટુંબ તમારી?
એ આ તો કીધું એમને જોઈ ગયો.
એવું છે એમ?
ઓહો,
હા, હેડો તાર.
હે સારું.
સારું,
શેમાં છો તમે?
અગિયાર તમે હું ચાલ્યા છું.
ના, જો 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 તે જો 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 જો.
હો, ચાલ્યા છું.
ખરેખર સરકારને જવાબદારી આલી છે ને કે આપણે જંગલમાં ફરવું તો પડે, ઓટો મારવો પડે, બે ટંક ફરવાનું. કોઈ જંગલમાં લાકડું બાકડું તો કોઈ કાપી જતું નહીં, પણ આખા જંગલમાં ફરીને આવ્યો ને, આખા જંગલમાં પણ કોઈ આખા જંગલમાં એક ચકલું હરખું આમ બોર ખાવા નહીં આવતું. બોલો, એટલી આખ જવાબદારી લીધી છે ચોકીદાર તરીકે. ચોકીદારની આપણે ફરજ નિભાવવી પડે. કેમ કે પછી ઘેર હુઈ રહીએ, વગડામાં કોઈક લાકડો કાપી જાય તો ચાલે નહીં. કેમ કે આપણે બે ટંક ઓટો મારવો પડે, ઘરનું કામ ના થાય ચાલે, પણ ખરેખર જંગલમાં જઈને ઓટો મારી આવીએ ને તો જંગલ અત્યારે સરકાર કેટલી મજૂરી કરી કરીને આ રોપવા વાવે છે. ખરેખર કોઈક વાટતું નહીં જાણે. આ તો હું કહું છું કે આખા જંગલમાં કોઈ નહીં, પણ હોય ટીસાકા ચોખા સંભળાય છે. આ તો સૂત્ર પાળી નાખું, ગમે તે હોય, ડોહો હોય કે જોને ડોહી વે, આજે સૂત્રો પાળવો છે અને આજે રંગે હાથે પકડવો છે. આ માણસ વાટવા વાળો ખરેખર આ રેજ વાટી જતો હોય, આ બધું બીજું કોઈ નહીં વાટતું હોય. એ કોલે કોલે કોલે
સાહેબ સર હું તો ખાલી કોમ કરતો હતો.
કોળી લાય, કોળી લાય, પેલી કોળી લાય. એ કને પૂછી વાળવા, કને પૂછી વાળવા?
ના ઉભા સાહેબ, એ વાત કહું એ એ સાહેબ વાત કહું
કોળી લાય. કને પૂછીને વાટ? કોળું બોળ લઈને ઉપર કને પૂછીને વાટવા આયા? હા, ખબર પડે છે કે નહીં પડતી? ખબર ખબર પડે છે કે નહીં પડતી?
સાહેબ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એ વાત કહું.
ખબર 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 પડે છે નહીં પડતી?
આ બરોબર આ કોળી કઈ નહીં સમજવા દેતી તો ધણી ના ઉભા રહો ઉભા રહો, આ ફાટેલા ફાટેલા હતા ને એમ નહીં કહેતો, પણ કોળી તમે ધણી.
કોળી ના, કોળી જળી નહીં, કોળી બળી નહીં મળે, કોળી બળી નહીં મળે. હેલો ઓમ હેડો, ફાટેલા હતા. તમે મારું કહેવાનો મતલબ કને પૂછીને વાટવા આયા તો? કને પૂછીને વાટવા આયા તો?
સાહેબ એ તો નહીં આવે, હું તો એમને આવ્યો છું.
ખરેખર અમુ આ છે જ, બીજું કોઈ વાટતું નહીં હોય કણ.
ના બીજું તો કોઈ નહીં.
હેડતા હેડતા ક્વાર્ટર ક્વાર્ટર લઈ જવા પડે તમને.
શું વાત સાહેબ? એટલે ક્વાર્ટર છે ને પીવાનું
પીવાનું નહીં, ક્વાર્ટરમાં બધું ખબર પડી જાય કે હું પીવાનું છે ને હું કરવાનું છે ને હું નહીં કરવાનું, એ તમને ક્વાર્ટરમાં ખબર પડે.
સાહેબ તમે ક્વાર્ટરે પીવો છો?
એ તો જો પેલું ફરજ ખાતું છે ને મારું ક્વાર્ટરનું, એ ગણ ખબર પડે તમને કેટલો દંડ પડે છે અને હમણાં તમારે તમને કેટલું પેલું થાય છે, હમણાં બધું ખબર પડી જાય.
હા. ઓ વાહ, તમે ક્વાર્ટર વાળા છો, ક્વાર્ટર વાળા.
લે હેડો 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 હેડો.
સાહેબ
બીજું કોઈ છે કે તમે એકલા જ છો?
આગળ તો પાછળ થવું,
હેડો હેડો ઓમ હેડો હેડો હેડો.
આગળ તો પાછળ થવું.
આ આઈ ગયા વાટવા છે જ એક નરવા પડ્યા નહીં કે જોઈને આ કોટા છે ઈજનો.
સાહેબ કોટા
આ વાટ વાટ તો કોટા નતા ભગતા, વાટ તો કોટા નહીં ભગતા અને ઓય આઈ પાસે કોટા છે, કોટા છે. હેડો હેડો
ફટાફટ જતું રહેવું પડે ને પેલા આવીને પાછા ઊભા કે હું પાછા કે આ શું છે?
હેડો હેડો હેડો.
તાર તો વઢાય, પણ આ તો જવા છે કપાઈ જઈએ.
વાહ, લાકડો. એ એ ભાઈ, એ આ કયો સલા વાળી બીજો?
હા ઉધા, હા હું છું
ચમ સાર વાટવા આયા છો? ચમ સાર વાટવા?
તાર તો વઢાય કે આ સાહેબે કીધું.
કને પૂછીને આજ વાટવા? કને પૂછી? એ આ બધા આ બધા આ બધા આ રે લાકડો કાપતા પકડવાના છે અને તમે સાર વાટતા પકડવાના છે, બરોબર?
હા કોચમેન સાહેબ ખબર કે હા, તમે તો સાહેબને કીધું કે એટલે થર્ડ વાય સાહેબને કીધું છે પેલા ઉપર તો અર્શ ઉપર રહ્યા ને રહ્યા તો ઉપર નહીં પેલા
સિયા સાહેબને કીધું છે, સિયા ઉપર. અરે હું એ મારાથી ઉપર સાહેબ હો ને, અને ફોન કરીને અત્યારે બોલાવું છું. આ તો કાયદેસરની કાર્ય કાર્યવાહી તમારે અંગાજી કરવી પડે. કેમ કે
કોને પેલા ઝાડ સો કરવો પડે કે ઝાડો તો
ઝાડો ચોખ્ખો કરવો પડે ને તો એ તમને હાલ ખબર પડી જાય. ઝાડો ચોખ્ખો કરવાનો મને કીધું છે કે તમને કીધું છે?
હા આ કીધું ઝાડ સો કરી કોઈ આવે તાન શું કરું કહો
હું ચોકીદાર છું, મને ખબર નહીં, તમને સાચી ખબર છે?
સાહેબ.
મને સાહેબને કીધું ઝાડો ચોખ્ખો કરો, ચોખ્ખો કરવાનો છે,
સર. સાહેબ નંબર માર પાસે ફોન કરો, ફોન કરો તાન.
એટલે હું કરું છું ફોન. લાજે મોબાઈલ મારતો શીખર મોબાઈલ થઈ ગયો.
હું જૂઠું ના બોલું. કોણ કહો તાર મોબાઈલની
કીધું તમારે ફોન લાવો પેલા તો.
અરે સાહેબ ફોન કરો લાગા જંગલમાં લ્યો
દાચુર દાચુર લાવ દાચુર.
વોચમેન સાહેબ, ફોન અમે છે ને ઘેર ભૂલી ગયા.
ફોન હો ઘેર પૂછ્યા, ફોન તો હું લાવ્યો છું, ફોન હું કરું છું સાહેબ હમણાં અહીં. ઓ એને કે મને સાહેબને કીધું સાહેબ મળવાનું, હમણાં હાલ ખબર. હેલો, શું છો સાહેબ?
બોલો. હું આ બાજુ રૂંઢ ઉપર આવેલો છું.
રૂંઢ ઉપર આવ્યા હો તો તમે તાત્કાલિક આપણે નવસારીમાં આવી જાઓ. ઈ કણે એક ભાઈને કાપતે પકડે છે ડોહાને, અને એક ડોહાને સાર વાટતા, અને એકને સાર વાટતા પકડે છે.
ઓહો, એક જણ હપ્તા પકડે છે.
તમે ફટાફટ આવી જાઓ, આવજો સાહેબ.
હા, રોડ આવ્યો હાલ જ.
આવું હમણાં હાલ તમારી પથારી ગોળ કરી નાખ.
મારી માની શું આ કાળભા રહ્યા ને એવાને કીધું લાગે છે, નક્કી એને તો ખબર હજી.
આ બધા એ એ ડોહા હેડમ હેડમ
હા હો તો આન્સર મારે ઘેર જવું છે.
બાર એ ઘેર જ મોકલો.
હો તે તાર જો આવડે હું ઘેર જાઉં છું.
હેલો બસ અલ્યા તો મને
આવજો હો,
આ કેટલા જણા છે ધંધો કરો સારે. એ એ ડોહા, એ આ બધા
આવજો હો.
વોચમેન સાહેબ, તમને મારે કહેવું છે.
આ બધા શું કેવું છે?
આમાં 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 ના, મને કહેવું છે મારે, તમે જંગલ હાથ રાખવા થાશી, હે જંગલ હાથ રાખવા થાશી અને એ બિન બિયારણ તમે કોમમાં લો એ વાત હાચી, એ વાત હાચી.
એટલે બધું વાપરી શું કેવું છે? ઓવા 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 એ વાત સાચી,
હા, પણ આ પેલી રેશો આયેલા ખાઈને જીધી છે બીજું કોમમાં.
પણ આ બીજે ઉક્ષી, આ રેડ બીજ ઉક્ષી, આ બીજા ઈવાના મતે ઉક્ષી અને ઈવાના મતે જ થાવ.
હા ના ના, આ આ રે ઉપયોગમાં તમારે લેવાનો કે ના લેવાનો એમ નહીં. એ એ રે એ રે એ રે નુકસાન કરે છે સાહેબ, એને તે પકડા છે જતા નહીં.
ઈવોના માટે જ જંગલ બનાવેલું સારી એ કે આ જંગલ બનાવીએ તો ગમમાં ના કહી જંગલનું ઈવન જંગલમાં રહી એટલે નુકસાન તો નહીં કરતો, એ પ્રાણીઓ માટે જ જંગલ બનાવેલું સારી.
હા, ઈવન માટે બનાવી છે એમ નહીં કહેતો, પણ આ નુકસાન કરે છે કારણ એવું છે તો સાહેબ જંગલ કહેવાય,
આ પ્રાણીઓને પાણી આ છે ના છે ખાવા પીવા માટે ગમમાં ના પીએ ને એટલા માટે જંગલ બનાવવામાં આવે છે.
જંગલ કહેવાય કે પ્રાણી સંગ્રહાલય કહેવાય?
કોઈ જંગલ તમારા વાઢી વાઢી ઘરમાં ગાલવા માટે નહીં બનાવતા. સાહેબ કેટલે રહ્યા છે કરે? હેલો
બોલો, આવી ગયો, આવી ગયો.
હેલો હેલો હેલો, આ જંગલમાં બોર્યો કાપુ, લાકડો કાપુ સારે.
બોરો કાપતા હતા.
ઓ બોર્યો કાપુ સારે, બરોબર.
આ બાજુ આલજો મને ખાલી. અરે
અને પેલા સારે વાટે,
શું કાપતા હતા?
એ સાહેબ, અરે સાહેબ, વાહ વાહ, આગળ ચાલ્યા સાહેબ, બોડામાં તો વાંચી છે.
અરે હું કાપતા હતા? અરે
એ સારે વાટે છે.
ફ્રેન્ડ બધા ફોન તો કરો મેં સાહેબ હોભળો કે.
ઓય તમારી ભેહો માટે,
ઓહ ઓને રે રે રે
ઓય તમારી ભેહો માટે વાઢ્યું છે. અરે તારો કાપવાનો બોનો કરી કરીને ઓય જંગલમાં કાપવા આવો છો.
આ ડોહા ખતરનાક ડોહા છે આ
એકણ
તમે તો જવો
ગોમના પાછા. ખરેખર તમે જોવો ને, આ ડોહા એટલા એટલા ધડાહાર ડોહા છે ને, ધડાહાર જૂઠું બોલે છે.
કાપ તો શું ને કરી મારતો
સાહેબ, તમે
ઉધભા
હા,
થોડી ભૂલ કરી છે સાહેબ.
આ બાજુ આવો, કોઈ ભૂલ નહીં કરી,
આ બધો મારા સાહેબ, પણ માથામાં ના મરાય
એ તો બરોબર પડે છે. મારે તો ઓને બે બે ઉધભા ઓને કોટર ભેગા કરો હાલ નાલ.
બળતા પડી ગયો ને સાહેબ.
હાલ હાલ ક્વાર્ટર ભેગા કરવા છો એને.
ક્વાર્ટરમાં ક્વાર્ટરમાં નહીં, હાલ હમણાં શોખ જતું રહેવું છે.
આ તો હારામ હારી સજા આલવી પડે હોય. આ તો માથા ભારે માણસો થઈ ગયા છે બે તો.
જંગલમાં ઝાડો કાપીને આવ્યો છે. આગળ છો
સાહેબ, ભૂલ થઈ ગઈ, જવા દે.
સાહેબ માફ પાપ કરજો,
વળી પાછી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, જવા દે.
ભૂલ થઈ ગઈ સાહેબ.
આ આવડું મોટું કાપી નાખ્યું છે અને પાછી ભૂલ થઈ ગઈ.
ભૂલ એટલે
આ ડાળું છેવડું કાપી છે જોજો તમે પેલા.
દાળો નતું, એ તો એવો હણગો ફૂટ્યો હતો
તાણું હતું અને કોણ નતો ફૂટ્યો, કોળાના હાથો કરવા આવ્યા હતા. કોઈ શું હતું એકણ?
સાહેબ. કોળાનો હાથો તો લાકડાનો હોય, હાથ ના હાથો લાગે ને
હવે તો બરાબર તોડ્યા હોત તો ખરું હતું.
આ બધા ભાઈ તું લેવા સાલ લેવા આવ્યો ઢોરો બદલા, બરોબર?
હા
કે આપણે જંગલમાં આવું બધું વાઢી નાખીએ તો ખોટું પડે.
હું સાલ લેવા આવેલો.
આ આપણે ખેડૂત
પણ આપણે તો સફાઈ કરવાના છે, આપણે તો
સાહેબ.
કહેવાય,
દાવ કાપવાનો
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ વાત આપણે મારી પેલા કે આપણે ખેડૂત કહેવાય. આપણા ખેતરમાં વરસાદ પડે ને તો આપણને સારું મળે, બરોબર? અને આપણા જંગલનું પેલું નોમ રોશન થાય, બરોબર? અને તમે આવી રીતના ઝાડો કાપી નાખો તો શું વેતાવ? આ પ્રકૃતિ કરવાની છે એક પ્રકારની. અમે આ કેટલી મજૂરી કરીએ છીએ તમે જુઓ છો, એના માટે કરતા હું
સાહેબ. ઓનું ઓનું ના કહેતો બાબુ
ઓહો સાહેબ, હમણાં જ મજૂર કર્યો તો પેલા ખાડા કરવા, એ પ્રગતિ કરવા કરવા કર્યો તો એવું છે.
એ ઝાડો બાબા બદલો કર્યો હતો. અને તમે એ ઝાડો કાપી નાખો તો શું વેતાવો કહો?
ઓહો સાહેબ, એમાં અમે જોયા હતા, પાછો મજૂરો આવ્યો તો કે જોયા હતા
અને જંગલમાં ઝાડો વાયા ને એના કારણે વરસાદે સારો આવે.
એવું છે.
હા
પણ સાહેબ,
વરસાદ યારો આવે અને આપણું જંગલ હસવાઈ રે, બરોબર.
બધું થાય.
વરસાદ આવે એટલે તમા જંગલ એકલામાં ના પડે, આપણી જમીનમાં એ પણ પડે.
હમ
એટલે આવી રીતના રોપણ નાશ ના કરાય અને આ તો ઉપરનો વાવવો પડે આપણે, આવી રીતના નાશ ના કરાય.
વસમીન સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ છે અને ફોરેસ્ટ સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ છે. છતાં અમે અમારા સમજ દૂર હતું
દંડ કેટલો લેવા
દંડની વાત નહીં અમો, સાહેબને પૂછી લઈએ છીએ તો બધું વાત કરી નાખીએ છીએ, બધી વાત કરીએ છીએ.
સાહેબને પૂછી લેવો. હા દંડ લઈ લે હેડો આટલા ફરા અમને આવીએ.
તો સાહેબ આને તોડ તો કરવો પડે કે તને હું
બોલો, પાવતી તો ફાડવી જ પડે, તાણે સુધરે ને આ ના સુધરે.
પાવતી ફાળવી પડે, કાયદેસર કાયદેસર પાવતી ફાળવી પડે.
પાવતી તો ફાડવી, હા પાવતી ફાડવી પડે અને દંડ તો તમારે ભરવો જ પડે.
સાહેબ, એક કામ કરો, પાવતી આપણે ફાવન તમે રવા દો. આજથી પછી અમે જંગલમાં આવશું નહીં.
ના
કદી નહીં આવો.
અમારા લોખંડના હાથા વળશું, લાકડાના ઘરને લોખંડનો ઈંગલો લાવશું, પતરો લાવશું, પણ વળી કે ઓહળો કે વળો વાઢવા અમે આવશું નહીં. કારણ કે સાહેબ પ્રગતિની તમે વાત કરી છે એટલે અમારે તો ગામ વિશે વિચારવું પડે, જંગલ વિશે વિચારવું પડે, જંગલના જનાવર વિશે પણ વિચારવું પડે.
કદી નહીં આવો કે?
અને સાહેબ તમે મજૂરી કરો છો એને અમે નિષ્ફળ કરીએ છીએ, એ હવેથી હવે કરશું નહીં, બરોબર?
આ મને આ સરકાર પગાર આલે છે.
અને સાહેબ વોચમેન સાહેબ તમને એક રિક્વેસ્ટ છે, કોઈ તો હાલે મને પાછી નહીં હાલો
કોળી તો આલ દેવું પાછી અને આ દાચોડિયા પાછું આલ દેવું, પણ અમે તમે આજ પછી કદી આવી ભૂલે નહીં કરો.
કોઈ દેખાતા ને આજ પસંદ અલખા તો માપની માર પડી છે. અલખા તો ખરેખર વધારે પડે એટલે આમ
અને આ ફરે વધારે પડે
સાહેબ, પણ માર મારવાની તો રીત હોય કે આમાં તો ઓય મારતા આમાં તો ઓય વગાડ્યું
એ હું આજુ કહું જે કહું એ બરોબર. અમે તમે કદી નહીં આવો કે બે ચાર દાડો આવશો, બીજો બે ચાર દાડો આવશો અને કોઈક વાઢવા આવતું હોય ને ના કહેો કે બરોબર.
તાણ નહીં નહીં આવી. બીજો ઝાડો વાવશું એની પ્રગતિ અમે કરશું, એ ના પાડશું. હા સાહેબ, આમ ઝાડ હુકાઈ ગયું હોય તો એને તો બળતર તો કરાય
તમે ના આવો તો કોકને કહી શકશો. એ તો બળતણની રીતમાં બળતણ બરોબર, પણ અત્યારે તો બળતણ લેવાની અમારા અમારા પર તો હાલ પેલી છે, સવાઈ છે બરોબર. ઉપર છે મારો ઓર્ડર જ નહીં. જંગલમાં તમે માટી સરખી લઈને આવો ને, માટી સરખી, તો તમારા ઉપર કેસ લાગુ પડે છે, ગુનો કહેવાય.
સાહેબ? પેલા રેશન છોટ એ મોટો કદાચ બળી બળી જાય તેમ.
કશું ના બળી જાય,
હોય તમારે જંગલમાં હું લેવા આબુ છે પણ તમારે.
તમારે જંગલમાં આવવાની કોઈ જરૂરત નહીં બરોબર.
હા
જહાડો માફ કર્યા
બરોબર. અને આ પેલો જે કાપ્યો છે ને એવાના પર સોન સોપડીને
હા
એ એના પર થોડું થોડું સોન લગાવી
જો,
સારું તો
દેજો.
હા જો પેલું હજો.
સાહેબ
લ્યો દાચોડું, ત્યાં તો આરો કોળું. અને આજ પછી ભૂલ મેં કદી પાછા જંગલમાં ના આવતા પાછા.
અમે સોણ સોંપડી દેવું અને આજથી નવા ઝાડને નવી પ્રગતિ અમે કરશું અને વાવશું, પાણી પણ પાશું અને એનું ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડ ટાઈમસર પાણી પાઈ અને ઝાડ મોટું કરશું એ અને જંગલમાં અમે આવશું નહીં, બરોબર સાહેબ?
કશો વાંધો નહીં. અને આવશો તો હલકા ડબલ માર પડે.
અમને અમને ફરી નહીં આવી સાહેબ, કેમ કે તઈ અમારે યાર
કશો
મારી માની શકો ફરી તો આટલી બધી માર કાઢી છે, ફરી મારે ખાવી નહીં અમારે.
મારે મારો છોકરો પાડીને આવ્યો ત્રણ ત્રણ સાહેબ.
જો તાણ હેડો
જહાડો સાહેબ,
બોલો.
તાણે તો એ ગાડી ના તો ગાડી લઈને જતા રહો. હું એમ હથે હથે નીકળું છું.
હા તમે ઓથે ઓટો મારીને નીકળી જાઓ.
સારું હેડો. બોલો.
હા તમારે આ બધા જોવું છે એમ કંઈ કહેવું નહીં,
એ બધાને તો એટલું જ કહેવું છે કે મારું તો એમ કહેવું છે કે જય માતાજી મિત્રો, ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવ્યો હતો, પણ ખરેખર જંગલ છે ને જંગલ એ એ આપણું માવતર છે અને જંગલમાં વૃક્ષો એવું વાવેતર થાહ તો આપણી પ્રગતિ માટે છે.
એ આપણું માવતર છે.
જેમ કે વૃક્ષો જંગલમાં વાવવાથી વરસાદ પણ સારું આવે છે બરોબર. અને આવી રીતે ખોટી રીતે આપણે કપાઈ નહીં અને ખાલી ખોટું આ એવી વસ્તુ જોઈતી હોય તો આપણે બજારમાં ઘણીએ મળી રહેશે બરોબર, બજારથી લાવી દેવાનું. પણ આવી રીતે ખોટું હંતાઈ હંતાઈને વાટવાનું નહીં અને ખોટે આપણે સરકારના ગુનેગાર બનવું નહીં. એટલે તમારા ઠેઠ હજી ખમાન મજા થઈ જાય. અને અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.